ભુજના સમા હમીરસર તળાવ કાંઠે આવેલ મોટી ઈદગાહ પર મુસ્લિમ બિરાદરોએ ઈદ ઉલ ફિત્રની નમાઝ અદા કરી હતી આ ઈદ નમાઝમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો એકત્રિત થયા હતા અને ઓગણત્રીસ દિવસના રોજા રાખી ખુદાની બંદગી કરી અને આજરોજ ઈદ નમાઝ અદા કરી હતી ઈદ નમાઝ બાદ દુઆ માંગવામાં આવી હતી જેમાં ભારત દેશમાં ભાઈચારો અને કોમી એકતા બની રહે તેવી ખુદા પાસે દુઆ માંગવામાં આવી હતી અને મુસ્લિમ સમાજના અગ્રણીઓએ કચ્છના તમામ હિન્દુ મુસ્લિમ ભાઈઓને ઈદની મુબારક બાદ પાઠવી હતી અને ઈદ નમાજ સૈયદ ખેરશા બાવાએ અદા કરાવી હતી અસલામ વાલેકુમ રહમતુલ્લાહ વબરકાતુ તમામ કચ્છના અને ભુજ શહેરના હિન્દુ મુસ્લિમ ભાઈઓને મારા તરફથી તેમજ મુખ્ય ઈદગાહ સમિતિ વતીથી ઈદ ઈદ ઉલ ફિત્રની ખૂબ ખૂબ માર્ગ પાઠવું છું અલ્લાહના ફઝલ કરમથી રમઝાન મહિનો પૂર્ણ થતાં આજે એક સવાલનો ચાંદ દેખાતા આજે આ મુખ્ય ઈદગાહ ઉપર અમૃતસર તરાવની પાસે ઈદ મિલન અને ઈદ નમાજ પાડવામાં આવી મૌલાના સાહેબે આજના પ્રસંગે સમગ્ર માનવ જાતિ માટે ભલાઈ અને સદકાર્યો કરવા માટે કુત્બામાં તકરીરમાં ફરમાવ્યું એવી જ રીતે હું પણ તમામ મારા તમામ હિન્દુ મુસ્લિમ ભાઈઓને શુભેચ્છા પાઠવું છું સાથે સાથે આવો આપણે સાથે મળીને આ કચ્છની અને ગુજરાતની અને દેશની તરક્કીમાં આપણો સિંહ ફાળો હોય અને અમન અને ભાઈચારો કાયમ રહે એવી અલ્લાહ પાક પાસે દુઆ આજે અહમદુલ્લા તમામ મુસલમાનો રમઝાન મહિનાની રોજા રાખી તરાબિયાની નમાજ અદા કરી અને આપણા દેશ માટે જે દુઆ કરી છે આજે એક મહિનો પૂર્ણ થયો આજે ઈદગ નમાજ પડી ને માનવજાત માટે દુઆ પણ કરી છે આપણે બધે દેશવાસીઓને આજના દિવસને ખુશીના દિવસે ઈદની મુબારક પાઠવીએ છીએ અને આ વર્ષે આખા દેશની અંદર અમન અને શાંતિ રહે અને માનવ માનવજાતને બહુ તરકી મળે તેવી ખાસ દુઆ કરીએ છીએ આપણે